સાયકલ કઈ રીતે ચલાવવી એ ઉપર લખો.
સાયકલ કઈ રીતે ચલાવી?
એટલે ઈ શીખવશે
કોણ શીખવાડે સાયકલ? કોણ શીખવાડે કાના સાયકલ?
રોશની આંટી કહી દે. રોશની આંટી સાયકલ શીખવાડે છે.
હે, કોણ શીખવાડે સાયકલ?
મારા અમુ તું હસતો નહીં.
રોશની આંટી સાયકલ શીખવાડે છે, એટલે જેને શીખવી હોય ઈ કહેજો.
આવી જાય છે.
કહી દે કા.
Cycle racing.
હા, કઈ રીતે સાયકલ સ્પીડમાં ચલાવવી તો આ બેન જોડેથી શીખવું. જો પેન્ડલ ઉપરના પગ અને નીચેનો પગ, એ બંને પગ લેફ્ટ રાઈટ પગ એકદમ બેલેન્સમાં રાખવા.
હા, સર્કલમાં ને
અને છેલ્લા 2 દાડા સાયકલ ઉપર જ ઊંઘવાનું.
પાડીશ કાના, શું તું કરેસ ભલામણા?
હા બાપુ, આવો જલ્દી, ફટાફટ આવો, જો ભટકાઈ જાય નકર.
હા હા, આવી ગયા, વિડીયોમાં આવી ગયા.
હા બાપુ સાયકલના ઓનર.
હા હા, જે સાયકલ ખરી ને એમને આપેલી છે, ઓનર આવી ગયા.
લે કાનો, કાનો આઈ જા.
બસ આ સાયકલ ચલાવવાનું.
સાયકલ કેવી રીતે શીખવી, કેવી રીતે ચલાવવી, એના ઉપર વીડિયો ચાલે છે.
હા,
કાનો ચોકો હીરો પકડી શકે.
એ ના પકડે.
એ પાડે, તું પાડે એને.
હા,
નો બે આવે, નો આવે. ના આવે.
ના ફાવે.
એ પેલો ઉતર્યો, પેલો ઉતર્યો.
આવડો રૂમાલ આવે એટલે મારા પેટે પહોંચે.
કે સીટ ભરવાની. હા,
મારા પેટે પહોંચે.
કાઢ લે હે.
અરે આયો આયો. હા હેડ, આપણે જઈએ.
સાયકલ ઉપર છૂટી ના જાય, પેલા મૂકી દે એના કમળો.
આ સાયકલનો રૂમાલ બાંધી દો. એ ગોટિયાને રૂમાલ બાંધી દે. ગોટી રોય, એ રોય રોય રોય. છોડ દે, છોડ દે, છોડ દે.
જવા દે ને.
ના છૂટો.
હા, છોડ.
છૂટો તો કેજો.
ભગાવ હેડો, ભગાવ ભગાવ સાયકલ, ભગાવ ભગાવ ભગાવ. એ પાછી આવી, પાછી આવી. થોડો મોટો ઓટો મારવાનો. મોટો એટલે ફાસ્ટ નહીં ચલાવવાનો, ધીમે ધીમે ચલાવવાનો, ભૂઈ પડી જાઓ. બસ રિટર્ન. આ ગોટિયું ગોટિયું ગોટિયું. હા, એ સાયકલ.
ફોટો લઈને બેઠી હતી તું આયા.
પકડી દઈ જા મમ્મીને. એવું હતા જ ના હારો
એને નહીં બેહાડો તમે, જવા દે.
એટલે બાજુ બાપા ઊભા છે તો રોવું છે.
શું થયું ઉપેન્દ્ર ભૈયા?
આ પગ વાગ્યું ભાઈ.
એવું સાયકલ ચલાવતા ચલાવતા?
ના, એ મોટી સાયકલ હતી ને, હેર્ક્યુલસ સાયકલ હતી, તે ઓટીમાં ચલાવતો હતો, તે ઓટીમાં સાયકલ નમી જઈ, તે પગ ઉપર વાગી ગયું.
વાગી ગઈ એમ?
હા.
આવું બાંધી.
સાયકલ ચલાવી એ નાની મોટી વાત નહીં. સાયકલ ચલાવવાથી પગ ઓટીમાં આવે ને તો આવું થાય.
થાય. આઈ સાયકલ, આઈ સાયકલ, આઈ. એ અમારા ધર્મેન્દ્રસિંહ બાપુ બેઠા સાયકલ ઉપર. સાયકલની જૂની યાદો છે ભાઈ આ તો બધી.
જો પપ્પા જ્યાં જો આવડી આવડી સાયકલ લઈ જાય.
જોરદાર લાગે હો, ચશ્મા વચમા પહેરી સાયકલ ચલાવે.
જો પપ્પા આયા. હે ચા ના હાલ તે અસલ હાલે ફૂલ લઈને. એટલે ઘણા દાડે ચલાય ટોગમ ફેંકવાનું એમ કહેતા નહીં.
ચલો હવે પદ્માબેનનો વાળો.
ટોગમ ફેંકવાનું નહીં એમ નહીં કહેતા કે સાયકલ લઈ આવતી જાય.
ભાઈ, આમના વિશે તમારું કેવું?
કોના વિશે?
આ બેનના વિશે.
એ જુઓ, આવડત બરોબર હ. જે સાયકલ પ્રમાણે દેખાતું નહીં કે આવડત.
આવડી આવડી આવડી.
ફૂલ આવે છે એમ તો પગ જેટલા પેડલ મારી.
એ આ.
અહીંયા તો વાગસ આવે. આ વાગસ નહીં? હા, એવું.
એ તો વાયર રડે એટલે તમને વાગે.
આ સીટ ઊંચી કરી આપણા પ્રમાણે બરાબર નહીં ભાઈ, આપણા પ્રમાણે બરાબર.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગોગા મહારાજ, જય માતાજી.